બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના નાની પાવડના સરપંચ ચૌધરી વાલજીભાઈ મેઘરાજભાઈ, જેઓ પશુપાલન અને ખેતી સાથે સંકળાયેલા છે, જેઓ લોકોના હિત અને પાયાના પ્રશ્ન એટલે કે પાણી માટે સ્વખર્ચે ગામમાં પાણીનો બોર બનાવી દરેકના ઘરે નળ સે જળ યોજનાને સાર્થક કરી છે. ગામના દરેક સમાજના હિત તેમજ ગામના ખેડૂતોને પિયત માટે એકસો દસથી વધુ ખેત તલાવડીઓનું નિર્માણ કરાવી એક ભગીરથ કામગીરી કરી છે. આવા ગ્રામ સેવક તેમજ પોતાના ગામ તેમજ તાલુકાના પ્રતિનિધિઓને પ્રેરણા પૂરી પાડી રહ્યા છે. વેલજીભાઈએ જણાવ્યું હતું કે ગામના દરેક પ્રશ્નને લઈને દરેક સરપંચોએ જાગૃતતા દાખવવી જોઈએ, સરકારની યોજનાઓનો લાભ લેવો જોઈએ તેમજ પોતાના વિસ્તારમાં જનકલ્યાણની કામગીરી કરવી જોઈએ. વધુમાં તેઓએ અધ્યક્ષનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. લોકકલ્યાણની અને જનસેવા પ્રત્યેની નિષ્ઠા દાખવી હતી.
મારા નાનીપાવડ ગામમાં છેલ્લા ત્રણ વર્ષમાં ઘણા બધા કામો કર્યા છે. શરૂઆતની અંદર પાણી નહોતું બિલકુલ નાની પાવડમાં, તો રબારીવાસ, દલિતવાસ, ભીલવાસ, પટેલવાસ આ વાહોની અંદર ઘરે ઘરે નળ પોકાડીને પાણી પહોંચાડ્યું છે. બીજું કે દલિત સમાજની અંદર મેં એક કમ્યુનિટી હોલ આપ્યો છે. પટેલવાસની અંદર ગોમચોરો છે, ગોમચોરામાં બ્લોક વગેરે નાની નાની દરેક સમાજની અંદર નાની નાની દિવાલો, દરેક કોમ દિવાલો પૂરી કરી છે. સ્મશાન ભૂમિની અંદર એક જાહેર જગ્યામાં બાર હજાર વૃક્ષો, બાર એકરની અંદર આખા ગામના સહયોગથી અમે વૃક્ષો વાવ્યા છે. ત્રણ વર્ષથી એનું જતન થઈ રહ્યું છે, જે લગભગ હાલ મોટા પાયે બગીચો બની ગયો છે. ખેડૂતોની અંદર વાત કરીએ તો ખેતરોમાં ખેડૂતોને રાતે પાણી વાળવામાં તકલીફ પડતી હોય તો રાતે ખેડૂતો ખેત તલાવડીને પાણી વાળે તો ખેત તલાવડી એકસો પંદર જેટલી ખેત તલાવડી સરકારને ખર્ચે બનાવી છે. જે એક ખેત તલાવડી એક લાખ રૂપિયાની આવે છે, જે સરકાર દ્વારા ફ્રીમાં આપવામાં આવે છે. તેનું પણ સારું કામ થઈ રહ્યું છે. બાકી દરેક સમાજને સાથે લઈને અમે કામ કરી રહ્યા છીએ અને એ ચુમ્માલીસ જેટલા પીએમ આવાસના લાભાર્થીઓને લાભ અમે આપી દીધો છે.